માર્કેટમાં 10-10 હજારની વેચાઈ રહી છે, એ સાડી તમને અહીંયા 1500, 2000ની રેન્જમાં મેન્યુફેક્ચરિંગમાં મળી જશે. હવે આ સાડીની વાત કરીશું, ટોટલી કારીગીરી તમે જોઈ શકો છો, હેન્ડવર્કની જોઈ શકો છો. ઇમ્પોર્ટેડ ઇટાલિયન મટીરિયલની અંદર તમને આ ટાઈપની સિરોસ્કી ડાયમંડવાળી સાડી મળી જશે. આની અંદર જે હિસાબનો આપણે હેન્ડવર્ક લીધો છે એ જાલ કોન્સેપ્ટમાં લીધો છે. જાલ કોન્સેપ્ટ એટલે કે તમે જોઈ શકો છો, આપણે ગુજરાતીમાં એને ચોકડા પેટર્ન કહીએ છીએ. એટલી સૂટ હોય છે જેની અંદર કેવું હોય કે આપણે બોડી ફિટિંગના અકોર્ડિંગ આપણે સ્ટિચિંગ કરાવતા હોય છે અને માર્કેટમાં હમણાં હાલમાં છે ને ડ્રેસ મટીરિયલ વધારે ચાલે. આની અંદર તમે જોઈ શકો છો, જીમ્મીચુ મટીરિયલ સાથેનું કલેક્શન તમને અહીંયા જોવા મળી રહ્યું છે. જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે આપણા અજીત ઝોનની અંદર. તો દર્શકો, દર વખતના જેમ આ વખતે પણ કંઈ ડિફરન્ટ કલેક્શન જોવાના છે, પણ આજના વિડીયોની અંદર હું તમને બતાવીશ મિક્સ કલેક્શન. ફર્સ્ટ હમણાં જે સિઝન ચાલે છે, સિઝનના અકોર્ડિંગ આપણે લગ્ન પ્રસંગની વાત કરીએ તો હમણાં બ્રાઇડલ સાડી જે બહુ જ વધારે ડિમાન્ડમાં છે, આ ટાઈપની સાડી તમે અહીંયા પણ જોઈ શકો છો. એકદમ મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર તમને આ ટાઈપના કલેક્શન મળી જશે. બોક્સ પેકિંગ તમે જોશો તો તમને બોક્સ પેકિંગ પણ એકદમ સરસ રીતની મળવાની છે. અને આ સાડી દર્શકો માત્ર ને માત્ર મળશે તમને મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર, જે તમને આખા સુરતમાં ગમે ત્યાં ફરી લ્યો તો પણ તમને આ ટાઈપના કલેક્શન જોવાની મળશે અને પ્રીમિયમ ટાઈપની પેકિંગ છે. કેટલોગની વાત કરીશું તો આપણી પાસે કેટલોગ સ્ટાઇલની સારીઝ પણ અવેલેબલ છે, જેના કે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બધામાં તમને અજીત ઝોનના બોક્સ પેકિંગના ટેગ જોવા મળી જશે. અને દર્શકો, જો બલ્કમાં કલેક્શન જોતું હોય તો એક જ નામ ચાલે, અજીત ઝોનનું. અહીંયા તમે જોઈ શકો છો લાઈવ કસ્ટમર, આપણા ત્યાં ઘણા બધા લોકો દૂર દૂરથી વિઝિટિંગ માટે આવે છે, કારણ કે એમને ખ્યાલ છે કે અહીંયા જે કલેક્શન મળશે અજીત ઝોનમાં એ મને આખા સુરતમાં ગમે ત્યાં ફરી દઉં ત્યાં ક્યાંય નહીં મળવાનું. બાકી આ બધી સાડીઓની હાલત તમે જોઈ શકો છો. કસ્ટમર માટે અમે કંઈ જ નથી જોતા, કસ્ટમરને જે કલેક્શન ગમશે બધું અમે ઓપનલી એમને બતાવીએ છીએ. જે રીતના કે આજના વિડીયોની અંદર હું રેન્ડમ કલેક્શન જ બતાવવાની છું. તો ફર્સ્ટ તમે આ સાડી જોઈ શકો છો, ઇમ્પોર્ટેડ ઇટાલિયન મટીરિયલની અંદર તમને આ ટાઈપની સિરોસ્કી ડાયમંડવાળી સાડી મળી જશે. હવે આ સાડી કેવી છે કે ઓલ ઇન્ડિયામાં ચાલશે અને તમે જોઈ શકો છો લુક વાઇઝ એકદમ પાર્ટીવિયર લુક આપી રહ્યું છે. આ સાડીની ડિટેલ્સની વાત કરીશું, પ્રાઇસ રેન્જની વાત કરીશું દર્શકો, તો આ સાડીનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર શેર કરી નાખજો, જેનાથી તમને વધુ માહિતી મળી શકે. અધરવાઇઝ આપણે જેટલા પણ કલેક્શન આવશે એ બધા તમને કંઈક આ ટાઈપની પેકિંગમાં જોવા મળી જશે. સિંગલ સિંગલ પીસમાં દર્શકો આપણે જરીક પણ ડીલ નથી કરતા. એના પછીનું જે નેક્સ્ટ આર્ટિકલ હું તમારી સાથે શેર કરીશ એ છે હેન્ડવર્ક સારીઝની અંદર. તો દર્શકો, તમે જોઈ શકો છો આ ટાઈપની હેન્ડવર્ક સાડી હમણાં માર્કેટમાં બહુ જ વધારે ચર્ચામાં ચાલી રહી છે. જે સાડી માર્કેટમાં 10-10 હજારની વેચાઈ રહી છે એ સાડી તમને અહીંયા 1500, 2000ની રેન્જમાં મેન્યુફેક્ચરિંગમાં મળી જશે. હવે આ સાડીની વાત કરીશું, ટોટલી કારીગીરી તમે જોઈ શકો છો હેન્ડવર્કની છે અને આ ટાઈપની સાડી જ મોંઘાના ભાવે વેચાઈ રહી છે. અને આજકાલની જેટલી પણ મહિલાઓ છે એ આવી સાડી હમણાં કંઈક રિસેપ્શન પાર્ટી હોય છે કે પોતાની કંઈ ફેરવેલ પાર્ટીઝ હોય છે, ઘરમાં કોઈ ફંક્શન હોય છે ત્યારે આવી સાડી પહેરે છે. અને મટીરિયલની વાત કરીશું દર્શકો, મટીરિયલ તમને ગેરંટી સાથે મળી જશે.
ઓલ ઓવર સાડીની લુકની વાત કરીશું તો તમે ઓલ ઓવર સાડીનો લુક જોઈ શકો છો કયા પ્રમાણે રહેશે. એન્ડ તમે જોઈ શકો છો, બ્લાઉઝ પીસમાં પણ તમને અહીંયા પેટર્ન આપવામાં આવી છે. Front, back, neck pattern, sleeves, બધી જ વસ્તુ અમે તમને પ્રોવાઈડ કરાવીએ છીએ. એના પછી હજુ એક નેક્સ્ટ સાડી હું તમારી સાથે શેર કરીશ. આ સાડી પણ તમને હેન્ડવર્કમાં જોવા મળી રહી છે. આ સાડીની પ્રાઇસ જાણવા માટે દર્શકો, સ્ક્રીન ઉપર નંબર આપ્યો છે, ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. અધરવાઇઝ આની અંદર જે હિસાબનો આપણે હેન્ડવર્ક લીધો છે એ જાલ કોન્સેપ્ટમાં લીધો છે. જાલ કોન્સેપ્ટ એટલે કે તમે જોઈ શકો છો, આપણે ગુજરાતીમાં એને ચોકડા પેટર્ન કહીએ છીએ. એન્ડ અહીંયા પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એવી બ્યુટીફુલ બોર્ડર અહીંયા આપેલી છે. એન્ડ આ જે સાડી છે પહેરવામાં એકદમ ઇઝી એન્ડ કમ્ફર્ટેબલ છે. એમ તો આપણા ત્યાં 99 રૂપિયાથી સાડીઓના કલેક્શન સ્ટાર્ટ થઈ જાય છે, જે પ્રિન્ટેડ સાડી હોય છે. પણ આ ટાઈપની જે સાડી હોય છે ને, પ્રીમિયમમાં પ્રીમિયમ હોય ને, જે મોટા મોટા શોરૂમમાં વેચાતી હોય એવી સાડી તમને અહીંયા માત્ર 2000, 2500, 3000ની રેન્જમાં મળશે, જે છે મેન્યુફેક્ચરિંગ રેન્જ. બાકી તમે માર્કેટમાં ફરજો, આવી સાડી તમને 5000થી વધારેની રેન્જમાં જ મળશે કાં તો 5000ની મળશે. પણ આપણા ત્યાં આ સાડી બધી ને બધી તમને મેન્યુફેક્ચરિંગ રેન્જમાં મળશે. આ તો સાડી આપણે જોઈ લીધી, બાકી કસ્ટમર છે ને તો હજુ સાડી બતાવતે. અહીંયા તમે જોઈ શકો છો, આપણે ડ્રેસ મટીરિયલના કાઉન્ટર છે. હવે ડ્રેસ મટીરિયલનું કાઉન્ટર એટલે કે તમે અહીંયા જોઈ શકો છો, બધા જ ટાઈપના આપણે અહીંયા કલેક્શન્સ મૂકેલા છે. જે રીતના કે તમે અહીંયા પણ જોઈ શકો છો, લાઈક આ અનસ્ટિચ સૂટ હોય છે, જેની અંદર કેવું હોય કે આપણે બોડી ફિટિંગના અકોર્ડિંગ આપણે સ્ટિચિંગ કરાવતા હોય છે. અને માર્કેટમાં હમણાં હાલમાં છે ને ડ્રેસ મટીરિયલ વધારે ચાલે છે. અહીંયા તમે જોઈ શકો છો, ડ્રેસ મટીરિયલમાં પણ આપણી પાસે ચાર ચાર પીસના સેટ હોય છે, ચાર અલગ અલગ કલર્સ, ચાર અલગ અલગ ડિઝાઇન્સ, એ રીતના. આની અંદર તમે જોઈ શકો છો, જીમ્મીચુ મટીરિયલ સાથેનું કલેક્શન્સ તમને અહીંયા જોવા મળી રહ્યું છે, જ્યાં તમને હેન્ડવર્કનું કોન્સેપ્ટ જોવા મળી જશે. અને દર્શકો, ટેન્શન નહીં લેતા, તમે ઘરે બેસીને ગમે ત્યારે પણ શોપિંગ કરવા માંગતા હોય ને, આપણે ત્યાં વિડીયો કોલની ફેસિલિટીઝ અવેલેબલ છે. અધરવાઇઝ દર્શકો, જો તમારે અહીંયા આવીને લાઈવ પર્ચેસિંગ કરવી હોય તો તમે આ સાઈડ પણ જોઈ શકો છો, ઘણા બધા કલેક્શન, ઘણા બધા કાઉન્ટર્સ એ બધા આપેલા છે. હવે પાકિસ્તાની સૂટ્સની વાત કરીશું તો હેન્ડવર્કના સૂટ તમે સાંભળ્યું હોય છે, 8-10 હજારના પણ વેચાય છે. એ સૂટ તમને અહીંયા મળશે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં. આનું વજનની વાત કરીશું, એકદમ હેવી વજનવાળું કલેક્શન છે એન્ડ હેન્ડવર્ક આર્ટિકલ્સ તમને અહીંયા જોવા મળી રહ્યું છે. એન્ડ આની અંદર પણ તમને કલર ઓપ્શન, સાઇઝ ઓપ્શન, બધી જ રીતની વેરાયટી મળશે. બ્લેક કલરની વાત કરીશું દર્શક, તો હમણાં ઈદ સ્પેશિયલની અંદર આપણે આ કલેક્શન્સ હાલમાં રેડી કર્યું છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આની અંદર તમને સાઇઝ, કલર ઓપ્શન મળી જશે. તેના એના પછીનું જે આર્ટિકલ છે એ છે જીમ્મીચુ મટીરિયલની અંદર, ઇમ્પોર્ટેડ મટીરિયલ આવશે જીમ્મીચુ, જ્યાં તમને આ ટાઈપના ટોટલી હેન્ડવર્ક કોન્સેપ્ટ જોવા મળી જશે. એન્ડ આ જેટલા પણ આર્ટિકલ્સ છે ને દર્શકો, મોંઘા ભાવે વેચાય છે, બટ આપણા અજીત ઝોનમાં આ જ આર્ટિકલ્સ તમને મળશે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. બાકી કલેક્શન તો આપણી પાસે જોવા જાય ને ઘણા બધા છે, પણ એક વિડીયોની અંદર બતાવવું પોસિબલ નથી. તો ચાલો, ફરી એકવાર મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.